નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Rajkot TRP game ઝોનની અંદર ભયાનક આગ લાગી. એ આગ લાગવાથી 30 જેટલા લોકો મૃત્યુ પામ્યા. એક કરુણ દ્રશ્ય સર્જાઈ ગયું, જેને યાદ કરીએ તો આપણું પણ હૈયું કાંપી ઉઠે છે. એ ચીચિયારીઓને જ્યારે લોકો યાદ કરતા હશે ત્યાંના સ્થાનિકો, તો એમને પણ ઊંઘ નહીં આવતી હોય એવા દ્રશ્યો સર્જાઈ ગયા. ભયાનક અગ્નિકાંડ થઈ ગયો, જેને લઈને ગુજરાતની અંદર, ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશની અંદર ઘેરા પ્રત્યાઘાત પડ્યા, જેને લઈને હાઈકોર્ટે હુકમ કર્યો અને સરકાર હરકતમાં આવી. સરકાર હરકતમાં તો એવી આવી કે દરેક જગ્યાએ કડક નિયમો કરી દીધા કે જ્યાં પણ ફાયર સેફટીનો કોઈ પણ અભાવ દેખાય તો ત્યાં નોટિસ આપીને તાત્કાલિક તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જેના લીધે ગાંધીનગરની અંદર પણ અધિકારીઓની સચિવાલયમાં આવન જાવન શરૂ થઈ. તંત્ર ખૂબ જ કડક થવા માંડ્યું. એ અનુસંધાને અમે વાત કરીએ તમને વિસનગરની, તો વિસનગરની અંદર પણ ફાયર સેફટીના ઇન્સ્પેક્ટર દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું કે ક્યાં ક્યાં ફાયર સેફટીનો અભાવ છે. તો વિસનગરની અંદર જ્યારે અમે તપાસ કરી, માહિતી લીધી, તો અમને જાણવા મળ્યું કે 25 જેટલી હોસ્પિટલોને ચેક કરવામાં આવી, 6 જેટલી સ્કૂલો ચેક કરવામાં આવી, 6 જેટલા મોલ ચેક કરવામાં આવ્યા, કોમ્પ્લેક્સો ચેક કરવામાં આવ્યા. આ દરેકની અંદર ક્યાંય ને ક્યાંય સેફટીનો અભાવ જોવા મળ્યો અને ત્યાં આગળ ફાયર ઇન્સ્પેક્ટર દ્વારા નોટિસો આપવામાં આવી. આ બધું ચેક કર્યું, એની અંદર 6 નોટિસો હોસ્પિટલોને આપવામાં આવી, સ્કૂલને એક નોટિસ આપવામાં આવી, એના સિવાય મોલમાં પણ નોટિસ આપવામાં આવી. કોમ્પ્લેક્સોની અંદર બિલ્ડરોએ જ્યારે સેફટીનો અભાવ કોમ્પ્લેક્સોની અંદર બનાવેલો છે કે જે કોમ્પ્લેક્સની અંદર સેફટીનો અભાવ દેખાયો એ કોમ્પ્લેક્સોને પણ નોટિસ આપવામાં આવી. તો એવા 4 કોમ્પ્લેક્સોને વિસનગરની અંદર નોટિસ આપવામાં આવી.
જ્યારે અમે ફાયર ઇન્સ્પેક્ટરની જોડે મુલાકાત કરી, માહિતી લીધી, તો અમને જાણવા પણ મળ્યું કે જ્યાં જ્યાં અભાવ હતા ત્યાં ત્યાં નોટિસો આપી દીધી છે અને વધુમાં હજુ અમારી તપાસ ચાલુ છે, ચેકિંગો પણ ચાલુ છે. એ અનુસંધાને અમે પણ વિસનગરની અંદર ચેક કર્યું, તપાસ્યું તો ઘણી એવી બિલ્ડિંગો છે જ્યાં બે ગેટ નથી. જ્યાં બે ગેટ ન હોવાથી ફાયર એક્ઝિટ થઈ શકાય એવી કોઈ કન્ડિશન જ નથી, એવી બિલ્ડિંગો પણ વિસનગરમાં છે. ઘણી એવી સંસ્થાઓ પણ છે કે જ્યાં ફાયર સેફટીનો અભાવ જોવા મળે છે. તો આ દરેક વિશે પણ ફાયર સેફટીના અધિકારી શ્રી ત્યાં તપાસ કરે અને જે નિયમોનું ઉલ્લંઘન કરે છે એમના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અમે મોલના માલિકોને પણ મળ્યા, જ્યાં અમે રૂબરૂ ન મળી શક્યા એમને ટેલિફોનિક વાત પણ કરી. તો ટેલિફોનિક વાત કરતા એક મોલના માલિકે એવું જણાવ્યું કે વિસનગરની અંદર અમારા એકલાનું નથી, બીજી પણ બિલ્ડિંગોની અંદર આવી સમસ્યા છે, અમને નિયમોની ખબર નથી, અમે ગાંધીનગર નિયમોનું જાણવા માટે એપ્લાય કરેલું છે, એ નિયમોને અનુસંધાને જે અમારે કરવાનું આવશે એ અમે કરીશું. તો શું ત્યાર સુધી કોઈ વાટ જોવાની? એ મોલના માલિકને હું કહેવા માંગુ છું કે ત્યાર સુધી ભગવાન ન કરે કે કોઈ બનાવ બન્યો તો ત્યાં વાટ જોવાની? જો તમારી બિલ્ડિંગની અંદર ફાયર સેફટીનો અભાવ છે અને તમને ફાયર ઇન્સ્પેક્ટરે જણાવ્યું છે તો એ કાયદાને અનુલક્ષીને જ જણાવ્યું હશે. તો આપને ત્યાં પણ જ્યાર સુધી ફાયર સેફટીનો અભાવ છે ત્યાર સુધી આપની પ્રોપર્ટીને બંધ રાખો. કેમ લોકોની જિંદગી જોડે ખિલવાડ કરો છો તમે? આવી ઘણી બધી સંસ્થાઓ છે, સ્કૂલો છે, એ સિવાય કોમ્પ્લેક્સો પણ છે. તો આ દરેકને કહેવા માંગુ છું કે જો કોઈ બનાવ બનશે તો એ જવાબદારી કોની રહેશે? ફાયર ઇન્સ્પેક્ટર આવ્યા, ઇન્સ્પેક્શન કર્યું, નોટિસ આપી, તો એ બનાવવાની જવાબદારી કોની? તો એ બનાવવાની જવાબદારી જે તે માલિકોની હોય છે.
ફક્ત તમે એવું માનશો કે આજે કડક છે, કાલે ઢીલું થઈ જશે, તો એવું નથી. હવે જનતા પણ જાગૃત થઈ છે. દરેકે હવે જાગૃતતાની સાથે આગળ આવવાનું છે. જેમાં અમે વિસનગરની અંદર એક મોલના માલિકને મળ્યા, એમને અમને યોગ્ય જવાબ પણ આપ્યો. શું આપ્યો એ આપ જોઈ શકો છો. શું નામ છે આપનું અને ફાયર સેફ્ટીને લઈને જે આપના માર્ટમાં નોટિસ આપવામાં આવી એ બાબતે શું કહેવું થાય છે?
હવે અમને એકચ્યુઅલી નોટિસ 29/5/2024ના રોજ અમને મળેલી નોટિસ. એકચ્યુઅલી મારે નાઇન માર્ટ કડા ચોકડીવાળી બ્રાન્ચ 14/4/2024ના રોજ અમારું ઓપનિંગ હતું, જેનો દોઢ મહિનો થયો છે. એમાં અમે સંપૂર્ણ સામગ્રી તો અમે વસાયેલી જ છે અહીંયા ફાયર સેફ્ટી માટેની, અને અમે એકચ્યુઅલી એનઓસી અમારી જોડે હતી નહીં, એની પ્રોસિજર ચાલુ છે. અમે ઓનલાઈન અરજી બી કરી દીધેલ છે, કારણ કે અમે સિસ્ટમમાં રહેવા માગીએ છીએ. જે પણ નિયમો છે કસ્ટમર સેફ્ટીના ફાયર માટેના, એ અમે સંપૂર્ણ પૂર્ણ કરવા માગીએ છીએ અને એનું અમે નોલેજ બી મેળવી લીધેલું છે અને એની સંપૂર્ણ પ્રોસેસ બી અમે કરી દીધેલી છે, જેથી કરીને આવનારા સમયમાં અમને પણ કોઈ તકલીફ ના થાય ને અમારા કસ્ટમરને બી સેફ્ટીનું ધ્યાન રાખી અમે પૂરેપૂરા નોર્મ્સનું પાલન કરવા માગીએ છીએ. દરેક બ્રાન્ચની અંદર અમે જેટલા બી ગવર્મેન્ટના જે પણ નિયમ છે એનો ફોલો કરવા માગીએ છીએ. કંઈ કદાચ અમારાથી કદાચ નોલેજ ના હોય તો પણ અમે ગાંધીનગર ફાયર સેફ્ટી ઓફિસમાં પણ જઈ આવ્યા અને પૂરતું અમે નોલેજ લીધું છે. બને એટલું શક્ય સાહેબે નંબર પણ આપ્યો છે. તમારે કંઈ તકલીફ કે એવું લાગે છે કે કંઈ નોલેજમાં અભાવ છે તો એ પણ અમે પૂર્ણ કરીશું. અને સાથે સાથે જે ફાયર સેફ્ટીના જે પણ નિયમ છે કે અમારા સ્ટાફની જે ટ્રેનિંગ છે, કેવી રીતના એને ઓપરેટ કરવું, કંઈ પણ કોઈ સમયે કોઈ વસ્તુ બને છે તો એની પણ અમે અમારા સ્ટાફને પણ અમે નોલેજ પૂરું પાડીશું, જેથી કરીને આવનારા સમયમાં કોઈ પણ આવી ઘટના ના બને એવું અમે ધ્યાન રાખીશું.
નોટિસનો જે જવાબ તમે આપ્યો એ કેટલા સમય પહેલાં આપ્યો?
નોટિસનો જવાબ અમે ત્રીજી તારીખે અમે આપી દીધેલો છે નગરપાલિકાની અંદર કે ભાઈ અમે આટલા દિવસોમાં અમે એકચ્યુઅલી એપ્લિકેશન નંબર લઈ લીધો છે, અરજી કરી દીધેલી છે, પણ એના જે નોર્મ્સ છે એ પ્રમાણે જે પણ વસ્તુ પ્રોવાઇડેડ કરવાની છે એ તમામ વસ્તુ અમે પ્રોવાઇડેડ કરી દઈશું વન મંથની અંદર, એવું અમે નગરપાલિકામાં લખીને આપી દીધેલું છે.
જુઓ, આ છે એની રિસ્પેક્ટ. આ રિસ્પેક્ટ દ્વારા પોતે જ પોતાનું કાર્ય સમજવું જોઈએ. જો આ મોલના માલિક આવો જવાબ આપે છે તો આને જોઈને પણ બીજા લોકોએ ધ્યાન લેવું જોઈએ. ફક્ત ને ફક્ત પોતાનું ન વિચારવું જોઈએ અને દરેકનું વિચારવું જોઈએ. તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.